નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય માતાજી. તો મિત્રો, અત્યારે વાગી ગયા સાડા આઠ નવ વાગી ગયા હે. આપણે હાલે છે અત્યારે દવા છાંટવાનું. તો વહેલા ઉઠી અને દવા છાંટવા મને વ્લોગ આપણે થોડોક મોડેથી ચાલુ કર્યો. તો આપણો પંપે જો આગળ પડ્યો છે અને આપણે મોટર ચાલુ કરવા ગયા, કેમ કે અડદમાં પાણી વારવાનું હાલે છે. તો મિત્રો, હવે આપણે દવાના છે, જો એટલી માંડવી દવા છાંટવાની રહી. અને આ બધું છે ને આપણે મગ વાવ્યા હતા, મગે બરી ગયા, એમાં પારો પારો મગ છે, પણ અત્યારે હિંગુ લાગી ગયો. અને અહીંયા આપણો પંપ પડ્યો છે અને ઓલી બાજુ પંપ ભરવાનું કામ હાલે છે. તો પાણી ભરે અને અહીંયા આંડો ગાગર રાખી દઈએ એટલે આપણે આપણી રીતે પાણી પીરા રાખીએ. તો મિત્રો, હાલો ખાઈ ખા દવા છાંટી નાખી, પછી પાછી મોટર બંધ કરવી જો. તો મિત્રો, આપણે સવારમાંથી પંપ ચાલુ કર્યા, આ લગભગ સાતમો પંપ હોય લગભગ, હા સાતમો પંપ છાંટી છે. હવે આના પછી બે પંપ રહે છે, પછી દવા છાંટી અને ના તો ફ્રેશ થઈ જાય. અને આપણી મોટરે પણ હાલે છે, તો મોટરે પાછી બંધ કરવા જવી પડશે. તો મિત્રો, હાલો હવે આપણે દવા છાંટવા માંડી. જે આ ટાઈપની દવા છાંટાતી જાય છે. આમાં આપણે છાંટી છે એક તો ઈયળની, પોપટીની અને નેટીઓ બાયર કંપનીનું, આ બધા છાંટ્યા નાખેલા છે, દ્રાવણ કરી અને છાંટી. તો મિત્રો, અમારો વીડિયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. અને હાલો અમે છાંટો મને વેલેરા છટાઈ જાય. મિત્રો, તો આપણે દવા છાંટી છે અને પાણી ભરવાનું કામ ચાલુ છે અને ધ્યાની બેન તૈયાર થઈ અને આવી ગયા. આજે બ્રાહ્મણ જમાડવાના છે એટલે
બાપુ બધા તૈયાર થઈ ગયા.
હા, હુમત બાપુના ઘરે શિયારે ભાઈમાં વારો આવે, એક ફેર ઉને વારો બ્રાહ્મણ જમાડવાના, એક ફેર બીજાને, અને બધાને હાકમતા જમવાનું.
બાપુનો વારો તેઓ બધા જો તૈયાર થઈ ગયા અને અહીંયા જાય છે. તમારે બે ત્રણ પંપ હે.
આપણે હવે એક પંપ રહ્યો છાંટવાનો, પછી એક પંપ છાંટી અને નાઈને કપડાં બદલાવીને પછી આપણે પૂગી જાય.
આનો પણ વીડિયો બનાવજો.
તો મિત્રો, આપણે થઈ ગયા તૈયાર દવા છાંટીને. હવે આપણે જવું છે બાબાના ઘરે. આજે બ્રાહ્મણ જમાડવાના છે એટલે લાડવા ખાવા ત્યાં જવાનું છે અને મહેમાન બેમાનને બધા આવી ગયા છે અને આપણે દવા છાંટતા તો મોડું થઈ ગયું. હું હવે આપણે જઈ અને ત્યાં જઈને ચા પી.
તો ચાલો મિત્રો, હવે અને મંજુબેન જામનગરથી આવી ગયા, દેખાય તો છે. જો મહેમાનનો દાયરો બધો આવી ગયો. મંજુબેન જામનગરથી આવી ગયા, ભાવલીબેન, દેવબેન બધા આવી ગયા અને રસોડામાં કામ હાલે. હા, જો
દાયરો અહીંયા છે, છોકરી બધી અહીં બેઠી, હું અહીંયા આવીને બેઠી આ હજી રોટલા ને એવું ડાયરો
અને બહુ નામી આપણે પૈસા નવ હજાર ભાવ એટલે બહુ વધારે કરે. મને કે પંદર હજાર થાય, પંદર હજાર ચાર લાખ હોય તો રાખો, મારે દઈ દેવું. બરાબર. પછી છેલ્લે તે દી બીજે દી કે દસ દેવા દઈ દો, ઓલા નથી દેવું, નથી દેવું, દઈ દેવું. પછી બાર હજાર બે હજાર.
જય માધવભાઈ ખાઈ ગયા. જો તો આમ લાઈન જબરી છે. અહીંયા બાઈ બેઠી છે.
તમારે મોટીમાં ભાઈ ગોરી દે પીતી નથી ભરત બિચારા મારા
હા, ખાવાય ત્યાંથી એમાંથી.
મુખ મુખ પાત્ર પેલા લઈ જાય, પાત્ર મુખ હોય મુખ્ય પાત્ર લઈ લો, પછી અમારા ગઈઢા લઈ જો મારી વહી જાય, ઉતર ગયા, વહી જાય.
એ લઈ લે ભાઈ ત્યાંથી. હા, હું
હાલો, જો બધાને ખવડાવી લીધા. સેલી સેલી
આ બધું
બધું જો વૈસમાં રાખી દીધું, લાડવા, દાળ, ભાત.
અમે મરાઈ ગયા છે. આ બધા રોટલી લઈને ખાય, અમારે રોટલી જડી નથી.
તમે ખાવી હતી, તમે મરી ગયા હો, અમને કાયમ રોટલા, કાયમ કાયમ લાડવા.
સરખી બળદ નહીં કોઈ બેઠી.
આવી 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 હું પછી વયો ગયો મેં આવી. હા, તે આવી હતી ને.
મિત્રો, તો ઘણા બધા કે તમે કામ કરતા હોય એવો કામનો વિડીયો કોમેન્ટમાં આવે છે કે કામ કરતા હોય. ભાઈ અમારે છે ને જો ખડ તો કંઈ આમાં નેદવા પડવું છે નહીં. હવે વરસાદ નથી ને એટલે જો આ તમે જો છો ફુવારાની લાઈન આ વાહ સુધી થઈ છે, આમને દેખાતી છે તમને લાઈન. આ કાયમી છે ને ભાઈ વીસ ફુવારા ઓલી બાજુ લઈ જવાના, વીસ ફુવારા આ બાજુ લેવાના. એટલે અમે બંને જણા એ થઈ અને જો આ ફુવારા હારીને આ બાજુ મૂકી દીધા. હવે ફુવારા ફિટિંગ કરવાના હે ને જો આમ દિવસમાં થવા માંડ્યો, કેમ કે આજે બાબાની બ્રાહ્મણ જમાડ્યા હતા એટલે પછી અહીંયા બધા મહેમાનો હતા એટલે આપણે કંઈ કામ નહોતું થયું. મહેમાન ગયા ઘરે એટલે આપણે કામ ચાલુ કરી દીધું. અને સાહેબ જો ફુવારા એ આડાવરા કરીને કે આગળ પાછળ કરી દઈએ ને એટલે તમારે ફિટિંગ કરવું સહેલું પડે.
લાડવા ખાધા ને બહુ ઉકલે હતા.
લાડવા ખાધા ને એટલે બહુ ઉકલે છે. અને બાકી જો ઓલી બાજુ માંડવી આપણે પાવાની છે એ બધી જો આમ તવાય છે. અને આ બાજુ આપણે અડદ એ કાલ સાંજે એમાં પાણી જવા દીધું હતું, કંઈક પીધા ને કંઈક આજે પી છે.
કામ તો અમારે ઓછું જ કરવાનું હોય, અમારે ફરજિયાત ગોઠવું પડે.
મયુરભાઈ જો એના કામ કરવા જાય છે. તો મિત્રો આપણે હવે ફુવારા ખાઈ ખા ફિટ કરી લઈ અને પછી સાહેબ અમારા છૂટા થઈ જાય એટલે ઘરનું કામ કરવા માંડે.
હો વાત કઈ કામ તો
અને ભાઈ ઘરમાં એવું છે, ઘરના રસોઈના વિડીયો બનાવી, પણ અમારે રસોઈના વિડીયો બનાવવામાં માધવભાઈ હેરાન બહુ કરે એટલે વિડીયો રસોડામાં શું છે
અમારા માધવભાઈ છે ને વાયડા બહુ છે, એમાં શેર છોકરી હતી પણ આવી વાયડી નથી ને ભાઈ તમારા હાવ એકદમ તોફાની.
અને બહ બહાટી બોલાવી દે, ધબધબાટી બોલતી હોય એટલે છે ને પછી રસોડામાં રળિયા કીકડિયા છોકરા બહ બહાટી બોલાતા હોય,
ના ટાઈમ ટેબલ વગરનું જ રાંધવાનું હોય, હડક હડક જ રાંધવાનું હોય, એટલે એનો વિડીયો તો આમ બનાવતા જ નથી.
બનાવતા જ નથી. નકર ભજીયા ને ઓલું ને ઓલું બનાવતા હોય તો આપણે રસોઈનો વિડીયો મૂકી શકીએ, પણ ના એવું કંઈ આપણે વિડીયો હમણાં મૂકતા નથી. માધવભાઈ થોડોક મોટો થઈ જાય અને છોકરીઓ આડાવરો લઈ જાય.
કામ કરવાનું અમારે બીજું જ નેદવાનું ઓછું હોય, મજૂરથી જ નેદાવાનું હોય. ખેતરમાં તો આ કંઈક જ કલાક બે કલાક આવી તો ભલે, ન કરો. આ ભાઈ છે ઝીણકા એટલે અમારે નેદવાનું તો આવવાનું જ ના હોય. અને બાકી આ દવા છાંટવામાં પાણી વારવામાં હોય, એટલે મજૂર એકલા હોય તો એ નેદતા હોય.
તો મિત્રો આપણે ફુવારા ફિટ કરીને માંડવી પાવાની છે. આ બાજુ થોડીક પારવી માંડવી થઈ ગઈ છે આ વરસાદના કારણે. આ બધી પાઈ દઈએ તો જે થવું હોય એ થાય. તો મિત્રો હવે આપણે અહીંથી બ્લોગ પૂરો કરી છે. અમારો બ્લોગ ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો અને જય દ્વારકાધીશ.